તો જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે હરીબા ફૂમતાઈ ઉપર, એટલે કે ફૂમતાઈ થોડા માથા ભારે બતાવ્યા છે. તો આ વિડીયો તમે જોઈ લીધો, વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાય છે, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે હરીબાનો હતો, એ લઈ લીધો છે. હવે બીજા બધા કટ પરથી રસ્તાના. તો રોહિતનું ઘર છે, ચા પાણી કરી પેલા પાણી બોણી પીને પછી હેડી. રોહિત હાજર નહીં હાલ. સ્ટાર્ટ.
રેડી. હડો લે બંકો.
હડો બુંદે.
હવે મારો એટલું પાણી
કેટલા ભાવ?
બધા પાણી પીવું? પીધું પાણી. બરાબર ઓમ આવવાનું.
હા, સીધો હેડે એટલે ગાડી છે એટલી.
ડ્રાઈવર નવો પડે છે. મારા કોઈ દાડો રિવેશ નો પ્રોબ્લેમ અમારા હાથમાં નહીં આવ્યો, હવે અનુભવ થઈ ગયો હવે.
આખી ક્લચ કરવાની રિપેરિંગ.
હા,
આખી ક્લચ કરીને બાયરે કમ્પ્લીટ.
સ્ટાર્ટ. ઓ કાકા, પેલા ચેનાજી ખેતર ચોકણ છે?
ક્યાંના છે તાર?
હા,
એટલે તમારે શું કામ હતું?
મારે આઢું છે, મારે અહીંયા નીકળ જવું છે.
એવું એમ?
ઓવે.
એટલે ત્યાંનો તો મારા ખાસ માણસ છે યાર. હટો, હું બતાવું તમને.
અરે તમારે તકલીફ નહીં લેવી, તમે તાર ખાલી મને જગ્યા બતાવી દે, હું પહોંચી જાયો.
એ લીધો હો, ફેરવાનો લીધો હો.
દારૂ પીને પીવા, દારૂ પીને પીવા પડી રહેવા લે.
કેસે હુઆ?
તો આપણા ગાડીમાં જગ્યા નથી એટલે બીજા બધા ગાડીમાં જાય અને હું અભિક અને ચલુભા ત્રણ જણા હેડતા હેડ્યા.
ને કંકોડા વેણતા વેણતા હેડ્યા તો ચોક આવે તો નહીં કિશન, ચોક સારો વેલો મળી જાય ને.
વેલો જડી જાય તો નહીં તો કડી કર એવા થઈ જાય.
હા હા, તેમ જ હું ગાડીમાં નહીં બેઠો ખાસ કરીને.
ટ્રેક્ટર છે મંગાય, ટ્રેક્ટર નું કોમ.
આપણે ટ્રેક્ટરનો એક કટ છે.
ભાવ લેવા જો ને.
હા, આમ તો હા હોય ખેગાજી ટ્રેક્ટર લઈને આવે એટલે કદાચ ચોક વેલો ચડે એટલે, પણ આ તો બધી ફેન્સિંગ વાટ થઈ ગઈ ને, તો વેલા જ નહીં. પેલી જે વાડ હતી ને સારી હતી.
પેલા વાર નેળ્યું હતું ને એટલે મસ્ત હતું, નેળ્યું હતું
હમ
પેલા ખાડા સુધી તો ચોય નહીં ગયો.
ને એટલે મજા આવતી.
હા, ઠેઠ પેલા ખાડા બધી ચોય નહીં હોય.
ખાડા સુધી ચોય નહીં. આગળ આ રસ્તો તો ના હોય.
હમ
આ રસ્તો તો કાઠો, એના કરતા પેલા વટલે રસ્તે સારો.
પાછો રોડ થઈ ગયો. તો આપણો ઓય નેળિયામાં કટ લેવાના હતા, કટ થયા કેન્સલ કારણ કે ગારો બહુ હતો. ગાડી પાછી આવી, આપણે ખેગારજી લેવા આવ્યા.
બહુ ખરાબ, બહુ ખરાબ. લોકોને નહીં જવું. જૂની વિસ્તાર પલ્લીવાળા વિચાર હો આમ તો બધા.
તો આપણે બીજા નેળીએ કટ લેવા જવાનું
સાયકલ તો ઓલા ચડે વાટી નાખી છે. ત્યાર નહીં.
કેમ એલો
હા, રેડી રેડી તમે નહીં નહીં ભાઈ. આવેલો છે ને આખો પેલો આયા છે બહુ.
વાયેલા હે ને
એ વાયેલો વેલો હો.
ટ્રેક્ટર ભમાયું. રસ્તો બહુ ભયંકર આવી ગયો. હા,
ટ્રેક્ટર ને વળતા કરાવે એવા ખાડા હતા કે
ના ગાડી
ખતરનાક હતા ખરેખર. જો ભાઈ, ટ્રેક્ટર હેડી આવે. વગડાનો રાજા કહેવાય, વગડાનો રાજા.
ગાડી હેડે જ નહીં કોઈ નહીં.
વગડાનું રાજા પણ ક્યારે ગંગા ઉતાર ગાડી ના હેડે લે.
વાગે વાળવાનું.
ચોકડી હે.
થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો.
ઈકણ હશે જ. તો એક તો પેલો વેલો રહ્યો પણ ફેરી નાખેલો કોકને.
કંકોડા વેલા બહુ છે પણ વસ્તી ફરી વળી છે બધે. આપણે વેણવાની બહુ મજા આવે.
અરે અંદર અંદર બોયડી પર રહ્યો. પેલા કટ બદલો હગા ટ્રેક્ટર આલ્યો રાખ્યું. બીજાના ગાડીયાના નેવા કટ લેડ્યો ઉપર સેટ કરો નહીં. હમ આપણે આ રસ્તો સેટ કરવાનો છે નેરવાળા.
જો ખરેખર આખું વિડીયો નહીં બનાવ્યું, અમે જે રસ્તેથી વળ્યા હતા ને એટલેથી નહીં બનાવ્યું, બાકી હેર્યું બનાવ્યું હોત ને તો જબ્બર કોમેડી હતી. પણ હવે આ નેળિયા વચ્ચે વચ્ચે આવીને ઉભા રહ્યા છે અને ગાડી હેડવાની જગ્યા છે નહીં.
બધી બાજુ, હા બધી બાજુ પાણી ભરેલું છે, હરખાઈ આવતી નથી.
તોય બળુભાઈ બળુભાઈ કેવું એમ છે કે નેક્સોન છે, જવા દો.
પણ આ ઝાડા તો વાત કરીને એક્શન શું કરે?
આ વાયર હતું
ના યાર, નેક્સોન છે ભાઈ, કશું ના થાય.
ઝાડા તાર આગલે શું કરે ને એક્શન?
ના રે, કાલે લેબડા હમણાં દબાવતા હમણાં થળિયું એકે નહીં આવે. જાડો બિંદા મદ બીજું ના આવે કુડી ના મત નહીં.
ઉભા રે હવે.
કોટ મોટમાં નાશ.
સ્પોટ મોડ પર નાખ્યો ભાઈ,
ના, એના મૂડ બધા કમ્પ્લીટ ઓટોમેટિક મૂડ ના બદલાઈ યાર.
આ એકમ કરી દે.
થઈ ગયો હવે. હવે છે ને
અમુક મૂડમાં બધું ઓટો છે લે,
એટલે અધેર ઉડીને જાય એવો નહીં મોડે કે એમાં
થઈ ગયું સ્પોટ.
ઓટો છે, ઓટો છે.
અંદર એમાં અંદર હું અધેર કૂદીને જતી રહે એવો નહીં મોડે કે ખાલી પેલા દબાય બધા બટન દબાય.
હા હશે કોક ગોતવા પડશે.
આઈના વાંકી દેજો ખાલી.
પેલી બાજુ વાયર જો દે, પેલી બાજુ વાયર.
વાખાઈ ગયો ભાઈ.
હરીબા પેલી બાજુ વાયર છો.
હા હા,
એટલે હમણાં જ મેન ધ્યાન રાખવું.
ગાડી ગારાની ચિંતા ના કરતા.
ફસકો માર છે લ્યા.
ના વાના લીટા નહીં પડતા તો જોજે. સાફ થઈ જાય. આનો હું મેન આળો પાતરા પાતરા ડાળો જો બધે
આ બાટલે આ બાટલે
થોડી
કંકોડી વેલો રહ્યો.
સાફ થઈ જાય. ચા
બરાબર ને મહેન્દ્ર?
હમ
આગળ જો તો
તારા બાદે હું આગળ જવું ભાઈ વળી.
આગળ લેડી કેવું હોય
મસ્ત છે આ.
નેક્સો ને
એક્શન નો સવાલ નહીં, પણ
ના ના નેક્સો ને નેક્સો ને
ખેતરમાં હેડે, નદીમાં હેડે, નદી ને ખેતરમાં
ના હેડવાન તો હેડી જાય, ફસાય નહીં એ તો હું તમને ગેરંટી આલું. તમારે ગમે એવા માખવી કદાચ આ ચેતર હું તો લગીને ફસાય કેજે
ના નાખતો નહીં.
અરે પછી રે
નહીં ફસાય લે ગોડા.
હું નળા કે ને હવે હું આગળ ભાવ ઉતરું.
બલ્લુ સનરૂફ ખોલીને ઉભો થઈ જાય છે તું એકદમ.
હા પેલો પથરો છે દસાવો જોજે ખાલી.
ઓવે
ના ના નેચી તોડી નાખો.
આગળ બલું કોઈ નહીં થાય, ને એક્શન રહે ને કશું નહીં થાય. વાહ, આમાં તો આડે તો અરે કાઠો ચીલો, અરે કાઠો ચીલો ઉતાર દે, ઉતાર દે રસા.
હા ના અમે કશું ના થાય, તો ભમીન જવાની બમ બમાટ. પેલો ભૂપત પેલો લઈ લઈ ચડ્યું.
આટલા સુધી તો આયા.
પેલો ટાળિયાનો ટાળિયાનો ખાડો હશે.
કોઈ ખાડો હશે જાળો છે.
ઓય
એ વાળો છે. ના ના, ભાઈ પેલો ખોદેલો છે ને ખાડા.
જવા દે સર, જવા દે.
હા
આબાડે આ બાડે કશું નહીં થાય.
આ બાજુ આ ઊંચી ગાડીનો આટલો ફાયદો, ઊંચી ગાડીનો જો આટલો ફાયદો.
હા, છિલ્લો નહીં લે,
એ નહીં, એ તો ભાઈ થઈ
જવા દે.
આગળ ડોલ પડી લેજે,
ઓય છિલ્લો ના હોય ઉમાય
તો એક્શન.
આગળ ડોલ પડી લેજે ને
નેક્સ્ટ પંચર તો પડે તારો રોડમાં. હા,
ખેતરમાં નાખો
જવા દે તમે તારા હવે ફટાફટ ઉભો બેસી જવા દે.
બગા, ખેતરમાં નાખો. ટર્બો આપણે જાતે જાતે ખાલી જ નહીં થાય તો વળતા આટલા દસી થઈ જાય
હમ
ના, વળતા વાંચી થઈને નીકળી જાય. વાંચ જવાનું છે ને? હા
તો આપણે બળુભાને આવી ગયા કટ લેવા માટે નેર ઉપરથી. અમે પેલા નેળિયામાંથી આવ્યા હતા.
હા, તમે આ બાજુ ભમીને ટ્રેક્ટર લઈને આવ્યા, અમે આ બાજુ આયા. આ તો અડધો વિડીયો કટ અમે નતો નેરપેથી ચાલુ કર્યું હોય તો ખાસું આવે. તમે આ બાજુથી વિડીયો લીધું, પણ અમે આ બાજુથી જ વિડીયો લીધું. વળખા કરી ગયા આવતા આવતા, કારણ કે એટલું પાણી ભરેલું હતું.
ગારો જબ્બર હતો. હું ગાડી ના નીકળો, ટ્રેક્ટર તો નીકળી ગયું.
હોવે. હમ પણ જરૂરી છે, નેડીએ હોય ને નેડીએ એટલે મજા આવે. બધા રોડ બની જાય તો ઉપાય. નેડી કેટલું મસ્ત લાગે. એટલે વાઘુબા, હવે તમારે કટશે નહીં, કોઈક રીતનો કોમેડી કરતો બતાવવો પડશે કોઈ.
હું એકલો એકલો બોલતો બોલતો હેડે આવું હેડ ને.
હા હા હા,
ગોમનો રસ્તો છે, સો જણાનો હોય.
સિસ્ટમ હું કરું તો કેમેરા ઓમ કરીને હાથ લઈ લેતા એવું થતું. એ પેલા ઉતારતા હતા ફોટા પાડતા હતા.
એ ફોકસ કરતા હતા, ફોકસ કરતા હતા, ફોકસ થાય એમ,
હા, સિગ્નલ બગડતું હતું ને એટલે મૂક્યો. આ કેમેરા આપણે સીધો ચાલુ નહીં કે ચાલુ કરી દીધું ઓમ. હા, બરાબર.
ફોકસ માટે.
સ્ટાર્ટ.
તારા બાના એકલાનો રસ્તો નહીં, આખા ગામનો રસ્તો છે. સો જણાના ખેતર છે આ રસ્તા ઉપર.
મને કે આ બાજુ બા.
અમે ટ્રેક્ટર ઓફરોડિંગ કરાને આયા.
ઓકે હે
ટ્રેક્ટરનો ઓફ રોડિંગ કરાવ્યું એમ કે.
પાવ કોઈ વચમાં ના આવો હો. શૂટિંગ ગાડી આગળથી હું બેસીને કર્યું. ઓય વચ્ચેડે બેસીને શૂટિંગ થવાનું એટલે.
તો અમારે બધા સાઈડમાં ખસી જવું પડશે.
ઓય કટ આખો બગડે એમ.
એ કાકા કોટા લેજો. એ કોટા લઈ લે, કોટા લઈ લે ને કમણે મોય નાખો હમણે.
પાડે એવું આવું પાડે હોય ને તો મજા.
હમ.
કોણ તમે? મારું હાલ બહાર જઈ મારું જાજો.
હા કેમ
મને આવું સારી યાર. હાથે પેલા ગાડી પર નતા, હાથે રાતે મને લઈને આમ તો દબાઈ ગયા. પેલા હવે ઇકો બોલાઈ જાય છે.
ભૂપત નો ચાલ હજી વાર છે ને.
હવે ખેગાનો ઇકો નો કટાલો, પછી ભૂપત નો છેલ્લે લ્યો અને છેલ્લે મફુ આકાને ભેગા લેજો મેં.
ગાડી પાછી વાળવાની ખેગારને, ખેગારને ગાડી પાછી વાળવાની, બે હોમાં હમી લેવાની છે.
હા હોવે હો હોમાં હમી લે. ખેગાને થોડો કટ આગળ હોય ને, આ ચોકડી જેવું હોય તો સાલો તમ તો.
હમ હા એટલે જ કહું હું એવો રસ્તો ગોતું એમ.
પેલી મકા ગાડી સાઈડમાં લગાય હેડ.
એટલે વડીલ તમારી ગાડીઓ જાય એવી છે
એટલે ખેગા ઓળખતો નહીં તું મન
એટલે ઓળખું છું તેમાં વડીલ કીધા, તમે ચિંતા ના કરો.
તો.
ઓળખીતા હતા યાર ગોમના હો, ગોમના જ હોય ને.
એવું એમ
તો ગામના
ઓલે ભૂલી ગયો.
જગ્યા પડી હોય તોય પેલો હરી ના
હા, તો જગ્યા પડી હોય તો ચાલે તો.
એટલે હા હા આટલા સુધી ટાયર ગમે તો પડે ના.
પાડતો તેમાં ગાડી જતી રહે. તો આમ નમ છે એટલે કલ્ટી છે. આવ ને બસ આટલે રાખું જોઈ લે, આટલા આવશે બરોબર ને?
અરે બા
એટલે તું મરી ગયો છે ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં
વડીલ તમે શાંતિ રાખો, હું વાત કરું.
સાઈડમાં લે.
ફૂમતા કા ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યું છે, સાઈડમાં થાય એવું નહીં.
એવું છે?
હા
હારું હેડો, ખાલી વેકાન આડા ઉભા રહો, હું વેકાન લઈને ગાડી કાઢી નાખું.
હા હા કાઢી દો.
હો
એવી રીતના ગાડી કાઢવી નહીં.
મારી વાત સાંભળો.
એટલે તમે મારું ટ્રેક્ટર હળગાવશો લે?
હા
અલ્યા મરી જાય એ ભૂપતજી, મરી જાય લ્યા.
હા મારી જાય લ્યા.
એ
શું છે? હે અલ્યા થુવરિયા છે.
જો વાડમાં કોટન બધું કોટન બધું ના વાગે.
તમારું ભલું થાય, તમારું થુવર હતો.
આ જો છું છોડ
ઉતાવળું છે ને મને
આ તો આવી રીતના જ કહેવું પડશે ને.
આ તો આ રીતે જ કહેવાય.
ચી રીતનું ક્યાં કૂદકા ભાઈ?
કુવા કૂદકા ભરીને મને તો બોલવાનું તારે ફૂમતાઈને બોલવાનું.
એનું નહીં બોલી કે બડુબા, ના બોલી કે, ના બોલી કે.
ના ના બોલી કોઈ યાર.
ના, આ તો વાર્તા માટે જેવું થાય.
આ એ તો બરાબર, પછી શોર્ટમાં કહી દેવું પડે એને.
ઉભા રહે.
ઝઘડો ના થાય.
વાત કરી. ગાડી નીકળી જાય હતી પણ ઉતાવળ હોય ને કઈ નાખી, ખાલી એટલું જ કહેવાનું.
મેં કીધું કે આપણે ગાડી નાખો.
મને તો મોકો જ આલો, મને મોકો જ નહીં આલ્યો.
હું પ્રેમથી કહેતો તો ઉતાવળ હોય ને કઈ નાખી.
તો કટ કમ્પ્લીટ આવ્યો?
હા, વખત કમ્પ્લીટ આવે બરાબર. એટલે હવે ફૂમતાઈ કહેજો આજે ફટાફટ તમે ચેનલ ઘરનો રસ્તો હોય છે, ચેનલ ઘેર સુધી મિલી આવું.
ના મને વાગડી કરીને બતાવો રસ્તો.
ના ના, હેડજે ફટાફટ ચેનલ ઘેર નમીન ચેનલ થાપા આવું બરોબર નો.
ના આટલા મફુ કાકા બિહાર દેજો. વાપર્યો મફુ કાકો કઈ હેડો હું ચેનલ ઘેર મેલી દો હો એને નહીં
હેજ હેજ
એ એ તો મફુગાટ લઈ જાય ને,
બિહાર. હા.
હેજ હેજ કેટલા એક પડે.
આ વાય તો લઈ જ જાય, પણ મફુજી હંગાત આવશે. અરે હું કે ખબર હેડજે તમને ચેનલ ઘેર લઈ દઉં, ચેનલ જઈને થાપા આવું. તમારા વાડી હું કેટલો રસ્તા મેં હેરાન થયો છું. હવે એવી કે કેટલો હેરાન થયો છું.
આ મહેમાનને રસ્તો બતાડવા આવે છે, ગુનો કરે છે.
આ ગાડી વાયરે નથી નીકળતી નવીનમાં હશે ને એટલે એનો પાડી ગયો, બીજું કોઈ નહીં.
હા.
તો જય માતાજી. આટલા આપણું વિડીયો પૂરું થાય છે. રસ્તા એવા હતા, હેરાન થોડા થયા, પણ આટલા રસ્તો થોડો સારો મળ્યો, મજા આવી ગઈ. તો આટલે વિડીયો પૂરું થાય છે અને ગરમી બરોબરની પડે છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.